તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારા આજના વ્લોગની અંદર. તો આજે હું તમને એક એવું ઝાડ બતાવવાનો છું. જો તમને ઝાડનું નામ આવડતું હોય તો કોમેન્ટ કરીને જણાવજો. તો આ એ ઝાડ છે, તમે ઓળખતા હોય તો કોમેન્ટ કરીને કહેજો. ઘણાને એવું લાગતું છે કે આ વડ છે, કોઈને એવું છે કે આ પીપળો છે. તો ના મિત્રો, આ કોઈ ઝાડ નથી, વડ કે પીપળો એવું. પણ હું એમાં શું ફળ આવે છે એ પણ હું બતાવવાનો છું. તો મિત્રો, આ ઝાડમાં આ ટાઈપના ફળ આવે છે, જે હું તમને બતાવી રહ્યો છું. તમે જોઈ શકો છો, આ ટાઈપના ફળ આવે છે. કોઈને જો ખબર હોય તો કોમેન્ટ કરજો કે આને શું કહેવાય. મને તો ખબર છે, એટલે હું છેલ્લે હું તમને નામ કહેવાનું છું આનું. તો મિત્રો, આ છે એનું ફળ. તમે ઓળખતા હોય તો કોમેન્ટ કરજો કે આને શું કહેવામાં આવે છે. તમે જોઈ શકો છો, આ ટાઈપનું એમાં ફળ આવે છે. તમને ખબર હોય તો કોમેન્ટ કરજો. તમે જોઈ શકો છો, તમે જોઈ શકો છો. અને કોઈ શું કહેવાય ગુજરાતીની અંદર તો ખબર હોય તો કોમેન્ટ કરજો. આ ટાઈપના આવે છે.
મિત્રો, આ ઉમરાનું ઝાડ છે અને ઉમરાની અંદર આવા ટેટા જેવા ફળ આવે છે. કૃપા, શું કહેવાય?
ઉમરો.
ઉમરો. અને દેશી ભાષામાં તો ઉમરો કહે છે. અને તમને જો આનું નામ ખબર હોય તો જણાવજો. આ ટાઈપનું એનું ઝાડ આવે છે.